અમે જામનગરથી સ્પેશિયલ આ ક્ષત્રાણી બહેનો અમારી જોહર કરવા ગઈ હતી, એટલે અમે સ્પેશિયલ એ લોકોને
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. વાત કરવામાં આવે તો હવે ક્ષત્રિય સમાજ ખુલ્લે આમ કીધું છે કે જો તમે રૂપાલાની ટિકિટ રદ નહીં કરો તો અમે જોહર કરીશું. માત્ર ક્ષત્રિય સમાજની આ નાની દીકરી એક ઇન્ટરવ્યૂમાં ખુલ્લે આમ કીધું છે સરકારને, જો રૂપાલાની ટિકિટ નહીં રદ કરો તો પછી આગળની કાર્યવાહી અમે ખુદ કરીશું. હા દોસ્તો, આ વાત સાચી છે. ઘણા દિવસથી રૂપાલાને લઈને આ કેસ જબરજસ્ત ચાલી રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર. તમને આ વિડીયોની અંદર બતાવીશ કે આ દીકરી શું બોલી છે, ક્ષત્રિય સમાજની દીકરી, એમનો ગુસ્સો કેટલો છે આ વિડીયોની અંદર તમને પૂરો દેખાડીશ. હા દોસ્તો, જો એના પહેલાં મારી ચેનલમાં તમે નવા હો તો પ્લીઝ.
इस वीडियो को लाइक करो, सब्सक्राइब नहीं कर रहे हो ना, नहीं कर रहे हो ना, मत करो बेटा, मत करो, तुम मत करो। तुम भी देखोगे कि क्या क्या चीज है, मतलब कि तुम ही तुम ही नहीं देख पाओगे उन अच्छे।
હા દોસ્તો, ક્ષત્રિય સમાજની વાત કરવામાં આવે તો શીશ કટ્યા ધડવરે લડ્યા, એમની આગળ અકબરની તલવાર પણ ના ટકી. મને નમન છે ક્ષત્રિય સમાજ ઉપર. હા દોસ્તો, પહેલાં આ વિડીયો જોઈ લો કે આ બેન શું કહે છે, પછી આપણે આગળ વાત કરીએ.
અમે જામનગરથી સ્પેશિયલ આ ક્ષત્રાણી બહેનો અમારી જોહર કરવા ગઈ હતી, એટલે અમે સ્પેશિયલ એ લોકોને સમજાવવા જ આવ્યા હતા કે છે ને અત્યારે જોહર કરવાની જરૂર નથી, હજી આપણી પાસે ચાન્સ છે કે આપણે રૂપાલાભાઈની ટિકિટ રદ કરાવી શકીએ. પણ અહીંયા આવીને બહેનોએ અમારામાં જોશ જગાડી દીધો છે. હવે અમે પાછળ નથી હટવાના. જો જોહર કરવાની અત્યારે પાંચ ક્ષત્રિયનો તૈયાર થયા છે, પણ હજી જરૂર પડી તો અમે પણ જોહર કરશી, કેમ કે પ્રશાસનો અમારા અમારા જે અત્યારે વિરોધી ચાલે છે ને એ બધું ઇગ્નોર કરે છે. અત્યારે અમારા મકરાણા સાહેબ જે રાજસ્થાનથી ફક્ત લેડીસોને સમજાવવા આવ્યા હતા, એને અમારા ક્ષત્રિયાણી બહેનો સુધી પહોંચવા નથી દીધા. એટલે આ બહુ અન્યાય થાય છે અમારી યારે, જેના વખતે હું એક નહીં, અમારા ક્ષત્રિયાણી બધા રાજપૂત ભાઈ બહેનો બધા અવાજ ઉઠાવશે.
હા દોસ્તો, ધન્ય છે ક્ષત્રિય સમાજને. બસ આ વિડીયો દેખીને તમારી રાય શું છે એ મને કોમેન્ટની અંદર જરૂર જણાવજો. હા દોસ્તો, તમને આટલી જ વિનંતી કરું છું, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ આવી રીતે નવો વિડીયો વાયરલ આવે તો તમારા સુધી હું જલ્દી પહોંચાડું. બસ મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત. બસ મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું. જય ગરવી ગુજરાત.